ઠાસરા વિધાનસભા હેઠળનું સેવાલિયા ગામ, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ઠાસરા વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય. સેવાલિયા વિસ્તારમાં વખતો વખત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી હોવાની બૂમ ઉઠી છે, પરંતુ આજે આ બૂમ સત્ય સાબિત થઈ છે અને તેના જીવતો જાગતો પુરાવો મળ્યો છે. સેવાલિયા વિસ્તારના બડેવિયા ગામની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે એવી ચોક્કસ માહિતી મળતા ચોથી જાગીર સમાન પત્રકારે જ્યારે રિયાલિટી ચેક કરી અને પોતાના કેમેરાની અંદર આ રિયાલિટીને કેદ કરી, તેનો દ્વેષભાવ રાખીને પત્રકાર સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો અને આ દુર્વ્યવહારની ફરિયાદ સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. જે પત્રકાર પર આ હુમલો કરવામાં આવ્યો છે, જે બુટલેગરો પર જે ફરિયાદ થઈ છે, તે બુટલેગર અને પત્રકારમાંથી આપણી સાથે અત્યારે પત્રકાર ગિરીશભાઈ જયસ્વાલ ઉપસ્થિત છે. આપણે તેમની સાથેથી વિગતો મેળવીશું કે આ બનાવ શું છે અને બનાવ અંગે શું કરવાના છે. ગિરીશભાઈ, આપે સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલી છે.
હા.
આ ફરિયાદ શું છે અને કેમ નોંધાવવી પડી?
મારું નામ ગિરીશ જયસ્વાલ છે. હું ગુજરાત દર્પણ સાપ્તાહિક ન્યૂઝ પેપરમાં પત્રકાર, માનદ પત્રકાર તરીકે કામગીરી કરું છું. અમને માહિતી મળી હતી બરેલિયા ખાતે કે ઈશો બુટલેગર નામનો વ્યક્તિ જે હમણાં છૂટીને આવેલો છે તે દારૂનો ખુલ્લેઆમ ધંધો કરે છે, જેની રિયાલિટી ચેક કરવા માટે હું જાતે ગ્રાહક બનીને ત્યાં મેં માલ માગેલો હતો ઇંગ્લિશનો, અને જે ખરેખર મને માલ મળેલો છે 150 રૂપિયાનું ક્વાર્ટરિયું, અને જે મેં કેમેરામાં કેદ કરેલું છે. અને આ અંગે મને બીજે દિવસે પણ અમે ચેક કરવા ગયા હતા ત્યારે એક ઓચિંતા મારા પર હુમલો થયો હતો. ઈશ્વર અને તેના સાગરીતોએ મારા પર ગરદાપટોનો માર મારી અને મારા પર હુમલો કર્યો હતો અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતે મેં ગલતેશ્વર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી છે અને આગળ મારે મુખ્યમંત્રી, એસપી તેમજ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી હું આ રજૂઆત પહોંચાડવાનો છું, જેથી આ ચોથી જાગીર પર ભવિષ્યમાં ક્યારે પણ હુમલો ના થાય તેના માટે હું આગળ ફરિયાદો કરવાનો છું.
ગુજરાતની અંદર પત્રકારો પર વારંવાર હુમલા થવા અને ચોથી જાગીરના આધાર સ્તંભને કડરભૂસ કરવા માટેના આ પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગઈ હોવાની જે બૂમ ઉઠી છે તેને ગંભીરપણે ધ્યાને લઈ જે તે જવાબદાર તંત્ર તાત્કાલિક અસરથી આવા બુટલેગરો સામે, આવા હુમલાખોરો સામે પગલાં લે તે સમયની માંગ છે.